પોલીસ સ્ટેશન ના પોલીસ ઇન્સ્પેક્ટર કે એન લાઠિયા નાસુંદરા તથા તાબાના લો એન્ડ ઓર્ડર ટીમ ને ચેકિંગ અને સર્ચ સૂચના અંગે જે આધારે તાબાના સ્ટાફે ગેન્ડા સર્કલ પાસે આવેલ એથલાન્ટ મોલના ફર્સ્ટ ફ્લોર ઉપર આવેલ વિનસ હોટલ અને સ્પામાં તપાસ કરતા સદર હોટલ અને સ્પામાં માલિક નામે પ્રશાંત વજુભાઈ રાઠોડ ઉંમરવર્ડ સત્યાવીસ રહેવાસી શ્યામ સેફાયર ત્રીજો માળ ફ્લેટ નંબર ત્રણસો બે નીલાંબર સર્કલ પાસે વાસણા ભાઈલી રોડ વડોદરા શહેર મૂળ રહેવાસી ગામ દુદાણા તાલુકો કોડીનાર જિલ્લો ગીર સોમનાથ નાઓએ સ્પાના સ્ટાફનું વેરીફિકેશન અને હોટેલમાં હતા ગ્રાહકોની રજિસ્ટ્રીમાં એન્ટ્રી નહીં કરી ગુનો આચરેલાનું આવતા ઉપરોક્ત ઈસમ વિરુદ્ધ અલગ અલગ બે ગુના નોંધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે પકડાયેલ આરોપીના નામમાં પ્રશાંત વજુભાઈ રાઠોડ ઉંમર વર્ષ સત્યાવીસ રહેવાસી શ્યામ શેફાડ ત્રીજો માળ ફ્લેટ નંબર ત્રણસો બે નીલાંબર સર્કલ પાસે વાસણા ભાયલી રોડ વડોદરા શહેર મૂળ રહેવાસી ગામ દુધાણા તાલુકો કોડીનાર જિલ્લો ગીર સોમનાથ સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો